એ અગ્નિકાંડ અગ્નિકાંડની ઘટનાની તપાસ તટસ્થ રીતે થાય, પીડિતોને ન્યાય મળે. અમે અમારા સીએલપી લીડર સાથે જે પોલીસ કમિશનર છે એને વિગતથી માહિતગાર કર્યા છે. એમને પોતે અમને એસઆઈટી એનું કામ કરે, જે ક્રિમિનલ બાબત આવતી હોય એના પોલીસ કમિશનર પોતે તપાસ કરી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીના આગેવાનો મારફત એ પણ વાત કરવામાં આવી કે ભૂતકાળમાં જે મ્યુનિસિપાલિટી કમિશનર હતા એના જ તપાસ અધિકારી તરીકે નીમવામાં આવ્યા હોય તો જેના નેજા હેઠળ ભ્રષ્ટાચાર થયો હોય એ જ અધિકારી તપાસ અધિકારી તરીકે હોય તો એની તટસ્થ તપાસ થાય નહીં. અને ગુજરાતની અંદર જે પોલીસ વિભાગમાં તપાસમાં જેનું સારું નામ છે, લોકોને જેના ઉપર ભરોસો છે, એવા આઈપીએસ અધિકારીને તપાસ સોંપવામાં આવે. મ્યુનિસિપાલિટી કમિશનરની જે તપાસ હોય એની અંદર ગુજરાતમાં જે પંચાયતી પંચાયતમાંથી કે જે વિભાગમાંથી, રેવન્યુ વિભાગ હોય કે જે વિભાગમાંથી પીડિતના વકીલો અને પીડિત પરિવારો જે અધિકારીની માગણી કરે એ અધિકારીની અધિકારીને તપાસ સોંપવામાં આવે એ વાત પણ અમે કરી છે. પોલીસ કમિશનરે પૂરી ખાતરી આપી છે. અમે એ પણ કહ્યું છે એમણે કે ભૂતકાળની અંદર જગદીશન જેવા કમિશનર એ રાજુ રાજકોટની અંદર લોકોના દિલ જીતીને ગયા હતા અને સારું કામ કરીને ગયા હતા. એવી ને એવી અપેક્ષા બ્રિજેશ ઝા પાસે અમે તમારી પાસે રાખીએ છીએ કે જે રીતે લોકો જગદીશ જગદીશને યાદ કરે છે એવા ને એવા તમને ભૂતકાળ આવનાર ભવિષ્યમાં તમને યાદ કરે એ પ્રમાણે એમની વાત કરવામાં આવી છે. એમને પૂરી તપાસ થઈ અને ન્યાય મળે એ વાતની અમને ખાતરી આપી છે. પીડિત પરિવારના સભ્યોએ પણ જે એમને ખુલ્લા મનથી જે સમસ્યા હતી એ સમસ્યા એમને કહી છે અને પૂરેપૂરો પરિવારોને ન્યાય મળે એ માટે અમને ખાતરી આપી છે. મેં પોતે એ પણ કહ્યું છે કે આ મામલો એ ગુજરાત સરકારનો, ગુજરાતના અધિકારીઓને, ગુજરાતના ભ્રષ્ટાચાર લોકોનું છે. આ મામલો કેન્દ્ર સરકાર સુધી ન પહોંચે અને ગુજરાતની બદનામી એ કેન્દ્ર સુધી ન જાય એની પણ અમે એમને વાત કરી છે અને એમને કહ્યું છે કે આ વાત અમે આટલેથી પૂરો ન્યાય મળે એવા પ્રયત્નો રહેશે. અમારો આભાર.
રાજકોટ શહેરના પોલીસ કમિશનરે આ પ્રકરણમાં યોગ્ય તપાસની ખાતરી આપી છે, પણ અમને ભરોસો રાજ્યની ભાજપ સરકાર ઉપર નથી. અગાઉના મોરબી કાંડ, શ્રેય હોસ્પિટલ કાંડ, લઠ્ઠા કાંડ, તક્ષશિલા કાંડ કે હરણી કાંડમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે એક પણ પીડિતને ન્યાય આપેલો નથી.
એટલા માટે રાજકોટ શહેરના પોલીસ કમિશનર ખાતરી આપતા હોવા છતાં ફરી ફરીને ઘૂંટી ઘૂંટીને અમારી એ માગણી મૂકી છે કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. અને તમારા માધ્યમથી રાજકોટના પોલીસ કમિશનરશ્રીને કહ્યું છે કે તમારા માધ્યમથી રાજ્ય સરકારમાં કેવી તપાસ ટીમ અમારે જોઈએ છે એની વાત, અને પીડિતોને ચાર લાખના બદલે એક કરોડનું વળતર અને એકાદ વર્ષમાં ટ્રાયલ પૂરી થાય એના માટે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવો. આ માંગણીઓની બાબતે રાજ્યની સરકાર દ્વારા વેળાસર જાહેરાત કરવામાં નહીં આવે તો પચીસમી તારીખે હાથ જોડી સમગ્ર રાજકોટ શહેરની સંવેદના અમારી સાથે જોડાય એવો પ્રયત્ન કરીને રાજકોટને પચીસ તારીખે બંધ કરીશું. મામલો ફક્ત અગ્નિકાંડનો નથી, આવા અનેક કાંડ થયા છે અને એક પણ પ્રકરણમાં ન્યાય મળ્યો નથી. ન્યાય ગુજરાતના પીડિતોને, વંચિતોને મળે એના માટે કોંગ્રેસ પાર્ટી ડિટરમાઇન્ડ છે, કટિબદ્ધ છે.
મિત્રો, એક વિનંતી, એક એક મિનિટ, પ્રશ્નો પૂછો એ પહેલા પ્રશ્ન પૂછો એ પહેલા એક વિનંતી છે કે ન્યાયની લડત માટે પચીસ તારીખે રાજકોટ બંધનું અમે બે હાથ જોડીને બધાને વિનંતી કરીએ છીએ કે ગુજરાતમાં આવા અનેક વિક્ટીમો છે જેને ન્યાય નથી મળતો, તો એની ન્યાયની લડાઈમાં આપ સૌ સાથ આપો. પક્ષાપક્ષીથી પર થઈને માનવતાની લડાઈમાં આપ સૌ સાથ આપો એવી આશા અને અપેક્ષા રાખીએ છીએ.
સવાલો પણ પૂછ્યા છે કે કોની સૂચનાથી અને કયા આશયથી ક્રાઇમ સીનને કોમ્પ્રોમાઇઝડ કરવામાં આવ્યો એની પર તપાસ થવી જોઈએ. શા માટે હજી સુધી પેટ્રોલિયમ એક્ટ લાગુ નથી પડ્યો એની પર તપાસ થવી જોઈએ. ખાસ અગ્નિકાંડના આગલા દિવસે રાજકોટના મીડિયામાં અને રહીશોમાં ચર્ચા છે કે જુગારના એક પ્રકરણમાં અત્યારે અગ્નિકાંડની તપાસ કરી રહેલા એક અધિકારીએ ત્રણ કરોડનો જુગાર કાંડમાં તોડ કર્યો, એવી વાતો પણ જે રાજ્યના રાજકોટના નાગરિકોમાં અને મીડિયામાં વહેતી થઈ છે એનું સત્ય શું છે એની પણ તેઓ શ્રીએ તપાસ કરાવવી જોઈએ એવી પણ અમે એમને વિનંતી કરેલી છે.
કોઈ જાહેર નથી કરી.
ને અત્યાર સુધી જે પણ ધરપકડો થઈ, જે પણ ટ્રાન્સફર થઈ, જે તમે હું જાણીએ છીએ એટલી જ માહિતી આપી છે. હું સતત કહેતો આવ્યો છું, ફરી કહું છું કે નોન કરપ્ટ અધિકારીઓ નહીં હોય ત્યાં સુધી તપાસ પૂરી થશે કે કેમ, યોગ્ય તપાસ થશે કે કેમ એનો મને ડાઉટ છે.
તપાસમાં શું સામે આવ્યું એની કોઈ દી પ્રેસ કોન્ફરન્સ નથી કરી.
જી નહીં, જે આપણી
અત્યારે પોલીસ કમિશનરને રજૂઆત કરી, એમને શું કીધું તમને?
એમણે કહ્યું કે અત્યાર સુધી જે પણ લોકોની ધરપકડ કરી છે, આગળ ઉપરાંત બીજી પણ જે પણ પ્રક્રિયા કરવાની છે, સચોટ કાર્યવાહી થશે એ જ પ્રમાણેની વાત કરે. પણ અમારું સતત કહેવું છે કે તમારી વાત અમે એટલા માટે ના માની લઈ કે અગાઉનો રાજ્યની સરકારનો અમને અનુભવ સારો નથી અને રાજ્યની સરકારે અગાઉના પ્રકરણોમાં ન્યાય આપ્યો હોત તો અત્યારે ડાઉટ ન હોત. અમે એમ પણ કહ્યું કે છેલ્લા સોળ દિવસથી હું રાજકોટમાં છું, રાજકોટના રિપોર્ટર્સને, એડિટર્સને, સામાન્ય નાગરિકોને, બુદ્ધિજીવીઓને, પીડિત પરિવારોને, પીડિત પરિવારોના સ્વજનોને સૌનો મળ્યો છું. નવ્વાણું ટકા લોકોનું માનવું છે કે આ કેસમાં પણ ન્યાય નહીં મળે, એટલા માટે તમારી સમક્ષ આવીને ઉગ્ર દેખાવો કર્યા અને એટલા માટે પચીસ તારીખે રાજકોટ બંધ.
ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડમાં કોંગ્રેસ દ્વારા આજે આક્રમક વિરોધ છે, ઉગ્ર વિરોધ છે તે કરવામાં આવે છે અને પોલીસ કમિશનર કચેરી ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, કોંગ્રેસના પ્રદેશના મોટા નેતાઓ છે તે પણ અહીંયા પહોંચ્યા છે અને પીડિત પરિવારો જે મૃતકો છે, ઈજાગ્રસ્તો છે, તેમના પરિવારો પણ અહીંયા ક્યાંક ને ક્યાંક પહોંચ્યા છે. તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓની માંગ શું છે. બેન, તમે તમારા બેન તમે તમારા બેન આમાં ગુમાવ્યા, હવે તમારી માંગ શું છે સરકાર પાસે?
અમારી માંગ એ છે કે સરકાર કેમ કમિશનરે અટાણે બહાર નથી નીકળતા? તમે વિચારો તો સરકાર પાસે અમે શું માંગણી રાખી અપેક્ષા? કમિશનરને અમારે મળવું છે, બહાર નીકળે. અટાણે પેલી માંગ તો મારી ઈ છે, અમારે મળવું છે અત્યારે. પેલા તમે એને બહાર નીકળ, પછી હું બધી કહું. અમારે મળવું.
અમારા થ્રુ અમે વાત પહોંચાડશું, તમે કયો તમારી રજૂઆત શું?
હા, તમે અત્યારે તમે એને બહાર તો નીકળો તો અમે અહીંયા આવીને.
તમે રજૂઆત શું છે તમારી, અમે એમના સુધી પહોંચાડશું.
અમારે કમિશનરને પેલા તો મળવું, પણ સરકાર પાસે એ માંગ છે કે જે અમારા પરિવારના લોકો ગયા જેની બેદરકારીથી એ બધીને કાનૂની કાયદામાં લઈ ને એની ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી કરે ને એવા અધિકારી નિર્મૂળ કરીને મૂકે કે જે કોઈ દી એક રૂપિયો પણ ના ખાધો. જોકે સરકાર તો હવે ખોટી જ છે ને સરકાર તો એ ના જ મૂકશે, તો અમે એ નહીં કરશું કે અમારે મૂકો ને અમને ન્યાય મળે પીડિત પરિવારના લોકોને ને અમારા જે વ્યક્તિ ગયા ને એને, ને જ્યાં સુધી ન્યાય નહીં મળે ને ત્યાં સુધી આ અટકવાનું છે નહીં.
અત્યારની આજે તપાસ ચાલી રહી છે તેનાથી તમે સંતુષ્ટ છો કે નથી?
જરાય સંતોષ નથી, કેમ કે અમને ખબર જ નથી કે તપાસ કોણ કરે કોણ નહીં. ને મોદીની મોદીના અધિકારી કરતા હોય તો એના ઉપર અમને જરાય ઓલું નથી વિશ્વાસ, કેમ કે અમને સરકાર ઉપર જ વિશ્વાસ નથી આવે તો એના અધિકારી ઉપર ક્યાંથી વિશ્વાસ હોય? એક નંબરના ખોટા જ હોય એ બધી. એ પૈસા ખાવા હાટું, એને પૈસાથી જ મતલબ છે. એ કોઈ લોકોનું વ્યક્તિ નથી ગયો એટલે એને ખબર નથી. અમે અમારું ગુમાવ્યું એટલે અમને ખબર છે ને અમને પૈસાથી કઈ નથી એટલો મતલબ. અમને અમારું વ્યક્તિ ગયું ને ભાઈ તે અમને ખબર છે. અમને અમને કોઈ જો કે જિંદગીમાં ભૂલાય નહીં, છતાંય કમિશનરે બહાર નથી આવતા. તમે વિચારો, આ સત્ય સામે જ છે ને, કમિશનરે નથી આવતા અમને પીડિત પરિવારને જોઈને તો સરકાર તો ક્યાંથી જવાબ દે?
બેન, તમારા દીકરી હતા તેઓ, તમારા આશાબેન તમારા દીકરી હતા, હજી આટલા આટલા દિવસ થયા છો તમારા આંસુ છે તે સુકાતા નથી, શું કહેશો હવે સરકાર પાસે?
આંસુ તો ન સુકાય ને, એને મજૂરી કરીને મોટી કરી ત્યાં કામીને અમને ખવડાવતી. એના પપ્પાને મજા નહોતી. આ બેન ને એ બે, મારો દીકરો તો હજી ઝીણકો છે, સત્તર વર્ષનો, ચાર બેનું ની ચાર બેનું મોટી હતી, ભાઈ ઝીણકો છે, તો એનો તો અમે દીકરી નહોતી, અમારી દીકરી નથી, આ દીકરા છે, અમને કામીને દેતી ને ખવડાવતી.
પરિવારનો આધાર હતા આશાબેન.
હા હા હા, પરિવારનો આધાર જ હતા ને, કે એને કોઈ દી એક મહિનો નહોતો મૂક્યો, કામ કામ જ કરતી બિચારી.
ભાઈના સપના તો કેટલા મોટા હતા કે એમ કહેતી કે પપ્પા, હું મિલિટરીમાં નોકરી લઈને તમને બેયને હાસવી, હું મેરેજ નહીં કરી, ભાઈ ભલે નો હાસ.
એના હજી તો
હવે સપનાને કોણ પૂરા કરવા આવે? એ આ લોકોને, મોટા મોટા લોકોને ખબર હોય ના હોય.
એમ કહેતી એમ કહેતા કે તમારા માટે હું મેરેજ નહીં કરું, એવું કહેતા?
હા હા, એવું કહેતા કે હું દીકરો થઈ ને હું મિલિટરીમાં મમ્મી નોકરી કરી ને પપ્પા એ કે તમને મજા, એને મજા નથી રહેતી, એટલે એના પપ્પાને કહેતી કે હું તમારે કામ નથી કરવું, હું ઈ કે નોકરી લઈને તમને ઈ કે દીકરાની જેમ ઈ કે હાંસવી.
હા, એવું કેતા, એવું કરતા.
શું ઉંમર હતી આશાબેનની?
આશાબેન હજી તો આ ઓગણીમું વર્ષ બેઠું હતું,
કેટલા સમયથી નોકરીએ ચડી ગયા હતા તેઓ?
દસ અગિયાર મહિના થયા હતા હજી ત્યાંથી સેડ્યા હતા નોકરીએ.
રોજ ઘરેથી જતા હશે, પછી એવું વિચારતા હશે કે હવે આનાથી મોટી નોકરી લેશું, એવું વિચારતા હશે?
હા, ઘેરેથી ગઈ ત્યાં મેં મને ત્રણ વખત એમ કીધું કે મમ્મી હું જાઉં, ન કઈ એક જ વાર કહેતી હતી. ઉંમરમાંથી ઘરમાંથી નીકળી અમારા રૂમમાંથી તો મને એમ કીધું કે મમ્મી હું જાઉં, તો મેં કીધું કે હા બેન. તો એને મારી આમ મોઢું પલકાવ્યું તો મેં આમ કર્યું, હું કહું જા. તો પાછી પગથિયા ઉતરી ત્રણ, તો પાછું એને કીધું કે મમ્મા હું જાઉં, હું કહું હા બેન જા. પછી હું બાલ્કનીમાં ઊભી ટેમ્પામાં બે, તો બાલ્કનીમાંથી મારી સામું એને ઊંચો હાથ કર્યો, મમ્મા હું જાઉં. એ ત્રીજી વાર છેલ્લો આ મારો દીકરો હતી કે એનો એ તો અમારું કરજું હતી કે અટાણે અમે જીવતા મરી ગયા. વીસ વર્ષની જેની દીકરી ગઈ હોય ને એને ખબર પડે, જેના ઘરમાંથી માણસ ન ગયું હોય એને કોઈ જાતની ખબર ન પડે. એ અમે મજૂરી કરતા હતા ગામડે, મજૂરી કરીને એને મોટિયું કર્યું. એ આ હાટું કર્યું થયું કે આમાં જાહે જઈએ, એને કઈ નહોતું રાખ્યું. તો મારી દીકરીને પેલા ઠાર નાખ્યું હતો, આખા માણસો બસી જાત ને. મારી દીકરી તો ઠીક છે, એમાં બધાયના માણસો હતા. તો મારી દીકરી તો હજી તો આ વીસ વર્ષની થઈ હતી, પાંચ સુધી આમાં આપણે જોઈએ તો કાળજા ફાટી જાય એવી હતી. મારી સંતોષથી જ નાની હતી પણ લાગતી હતી મોટી.
હા, ત્યારે આમાં જ્યારે આગ લાગી, તમારું ઘર પણ ત્યાં નજીક જ છે, એના ધુવાણા નીકળતા હતા, ત્યારે તમને ખબર હતી કે તમારી દીકરી આમાં છે?
અમે ઘેરે હતી, મારી સંતોષ આવી પાંચ વાગે નોકરીમાંથી, એ બાલ્કનીમાં એના વાળ હમા કરતી નોકરીમાંથી આવી, હું એની પાસે ઊભી તો ધવાડા દેખ્યા. તો મેં કીધું કે સંતોષ બેન આ કહું ધવાડા નીકળે, મોલ હરકી ગયો કોકનો, બિસાડે કો મરી ગયા છે. તો મારી મોટી દીકરી છે કાજલ, એને ફોન એનો આવ્યો, હા સાસરે છે ત્યાંથી, કે સંતોષ તું શું કરે? તો કે બેન હું તો ઘેર છું. તો કે આપણી આશા છે એનો મોલ હરક્યો. તો અમે બે મા દીકરી ત્યાં રાડ્યું પાડવા માંડ્યું, ત્યાંથી ટેમ્પો બંધીને અમે ન્યા ગયા. તો ન્યા ગયું તો તો ઓટલો વરી ગયો તો તો મારી આશાનું પૂરું થઈ ગયું હતું. પછી અમે ત્યાં એમાં ગોતતા હતી, ગાવીમાં આશા હતી તો મારીને ફૂસમાં બધું થઈ ગયું હતું.
કેવા અરમાનો હતા તમારી દીકરી માટે? તમારે
મારી દીકરી ના અરમાનું તો અમને દુનિયાના હતા, કેમ કે અમારી દીકરી નહોતી, એ દીકરો હતી અમારો.
તમારી પરિસ્થિતિ ખૂબ નબળી, ખૂબ મધ્યમ પરિસ્થિતિ છે. એમણે પણ એવા સપના જોયા હશે કે આપણે પણ આગળ જઈને રૂપિયાવાળા થાશું, તમને હું સારી રીતે રાખીશ.
એને મકાન લે રહેવા તો અમે અટાણે મકાનમાં રહીએ, એ ભાડે રહીએ. એ કે હું આ મોટી નોકરી લઈ મમ્મી મકાન લે લે પછી તમને હાંસવી કે, તો અમે એમ કહીએ કે હા બેન. ને હજી તો પંદર દિવસ ત્યાં ત્યાં જ એ વાત એને કરી ત્યાં મિલિટરીમાં જવાની. ને એના પપ્પાને કે પપ્પા તમને મજા ન હોય તો તમારે નથી જવું, પણ તોય એના પપ્પા જાતા હતા, કેમ કે અમારે ગુજારણ તો હકવવું પડે ને. અમે ભાડે રહેતા, ચાર હજાર ભાડું દઈએ, અમારે જમવાનું બધું વ્યવહાર રાખવા જોઈએ. તો અમે બધાય કામે જતા, થોડું થોડું અમારા પ્રમાણમાં કરતા હતા, ત્યાં અમારે માન વ્યવહારમાં હાલતો હતો.
મૃતકોના પરિવારની વેદના સાંભળીને એક સમય માટે હચમચી જવાય છે, કારણ કે જે પ્રકારે તેમણે પોતાની દીકરી માટે સપના જોયા હતા, તેમની દીકરીએ તેમના પરિવાર માટે જે સપના જોયા હતા તે પૂરા ન થઈ શક્યા. અને હવે તેઓની એક જ માગ છે કે તેમની મૃત દીકરી છે તેમના જે મોતના જવાબદારો છે તેમને સજા મળે, તેમને ન્યાય મળે, તેમનો પરિવાર છે તેમને ન્યાય મળે તેવી છે તે માગ કરી રહ્યા છે. અને જે સાચા જવાબદારો છે, અત્યાર સુધીમાં જે ધરપકડ થઈ છે તે સિવાયના જે સાચા જવાબદારો છે તેમને પકડવામાં આવે, એસઆઈટીમાં ફેરફાર કરવામાં આવે, પ્રામાણિક અધિકારીને તપાસ છે તે સોંપવામાં આવે. અને બીજી માગ એ છે કે ચાર લાખની જગ્યાએ એક કરોડનું વળતર છે તે આપવામાં આવે, કારણ કે ચાર લાખ છે રકમ છે ખૂબ મામૂલી રકમ છે આ પરિવાર માટે. આ દીકરી છે, અનેક લોકો છે તેમના પરિવારના આધારસ્તંભ હતા, તેમના ઉપર જ તેમના પરિવારનું ગુજરાન છે તે ચાલતું હતું. એટલે કે જે વળતરની રકમ છે તે પણ વધારવામાં આવે. જોવાનું રહેશે કે સરકાર છે તે હવે આ લોકોની વેદના છે તે સમજે છે કે કેમ. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને કોંગ્રેસ દ્વારા આજે આક્રમક વિરોધ છે તે કરવામાં આવ્યો છે અને જિલ્લા પંચાયત ચોક અને પોલીસ કમિશનર કચેરી છે ત્યાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ઘેરાવ છે તે કરવામાં આવ્યો હતો. અને અત્યારે પોલીસ દ્વારા આ જે પ્રદર્શન કરતા કાર્યકર્તાઓ છે તેની અટકાયત કરી લેવામાં આવી છે. કોંગ્રેસના મોટા નેતાઓ સાંસદ Geniben Thakor છે, જિગ્નેશ મેવાણી છે, અમિત ચાવડા સહિતના, ઋત્વિજ મકવાણા સહિતના નેતાઓ છે તે રાજકોટ પહોંચ્યા હતા. આપણી સાથે કેટલાક એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે તેની સાથે વાત કરશું. શું કહેશો, આજે એટલો ઉગ્ર વિરોધ, હવે શું માગ છે આગળ?
ચોક્કસપણે અમારી માંગ એક જ હતી કે જે ટીઆરપી કેમ્પમાં જે પીડિતો હતા એ લોકોને ચોક્કસપણે ન્યાય આપવો જોઈએ. કોંગ્રેસ પાર્ટી અને એનએસયુઆઈ વિદ્યાર્થી સંગઠન સંપૂર્ણ રીતે જે પીડિતો હતા એ લોકોને ન્યાય અપાવવા માટે આજ પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાજપના મોટા મોટા નેતાઓ અથવા તો કોઈ પણ મોટા ગવર્મેન્ટના કર્મચારીઓ છે તેમને ચોક્કસપણે સજા થવી જોઈએ અને તેમને વિરોધ કરવા આજે આવ્યા હતા. પણ પરંતુ પોલીસ કમિશનર આજે પોતાના ગેટ બંધ કરીને બેઠા છે, જે જાહેર જનતા માટેનો ગેટ છે તે બંધ કરીને બેઠા છે. અને ચોક્કસપણે અમને જે અમારો વિરોધ હતો કે અમે ખાલી શાંતિથી એક આવેદન આપવા આવ્યા હતા તે તેના માટે અમને રોક્યા છે અને તેના માટે થઈને આજે જિલ્લા પંચાયત ચોક અમે સંપૂર્ણપણે બંધ કર્યો હતો કર્યો છે.
આ જિલ્લા પંચાયત ચોકમાં કોંગ્રેસે આખા જે વાહન વ્યવહાર છે તે રોક્યો હતો, ચક્કાજામની પણ કોશિશ છે તે કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં પોલીસના ધાડે ધાડા જે છે તે ઉતારી દેવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયત ચોક છે ટ્રાફિકથી ખૂબ વ્યસ્ત વિસ્તાર માનવામાં આવે છે. અહીંયા કોંગ્રેસ દ્વારા રસ્તા રોકી ચક્કાજામ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત છે તે કરી લેવામાં આવી છે. કોંગ્રેસના મોટા નેતાઓ છે તે પણ અહીંયા પહોંચ્યા હતા. જિલ્લા પંચાયત ચોકના દ્રશ્યો છે કે જ્યાં હાલ થોડીવાર પહેલા જ ખૂબ જ મોટો ટ્રાફિક જામ અને ચક્કાજામના દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા. અત્યારે જોઈ શકાય છે પોલીસ દ્વારા અત્યારે આ રસ્તો છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો હતો અને ધીમે ધીમે ફરી વાહન વ્યવહાર છે તે પૂર્વવત કરવામાં આવ્યો છે. અત્યારે કોંગ્રેસની મુખ્ય માગોની જો વાત કરવામાં આવે તો જે મૃતકોના પરિવાર છે તેને ચાર લાખની જગ્યાએ એક કરોડનું વળતર મળે અને બીજું જે એસઆઈટી છે તેનાથી કોંગ્રેસ સંતુષ્ટ નથી. તેમનું આક્ષેપ છે કે એસઆઈટીમાં જે સરકારના ભાજપના નેતાઓને બચાવનારા અધિકારીઓ છે તે કામ કરી રહ્યા છે, એટલે તેમને બદલાવીને પ્રામાણિક અધિકારીઓ છે તેમને તપાસ સોંપવામાં આવે. હવે કોંગ્રેસે આ પ્રકારનો ઉગ્ર વિરોધ જે છે તે કર્યો છે ને હવે જોવાનું રહેશે કે સરકાર છે તે કોંગ્રેસની માગ છે તે સ્વીકારે છે કે કેમ.